Gujarat રાજ્ય ભરૂચ ચેપ્ટર બીએઆઈનો શનિવારે દમણના દેવકા બીચ રિસોર્ટ ખાતે આયોજિત પ્રથમ પરિસંવાદમાં Gujarat, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગોવા બિલ્ડર્સ, કોન્ટ્રાક્ટર્સ અને બાંધકામ ઉદ્યોગ સાથે સંકળાયેલા મહાનુભાવો એક મંચ પર એકત્રિત થયા હતા. પરિસંવાદનો ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણ સિલવાસાના પ્રભારી દુષ્યંત પટેલના મુખ્ય મહેમાન પદે પ્રારંભ થયો હતો. બેઠકમાં બીએઆઈના ભૂતપૂર્વ પ્રમુખ નિમેશ પટેલ, Gujarat કોન્ટ્રાક્ટર એસોસિએશનના ચેરમેન અરવિંદ પટેલ, પશ્ચિમ વિભાગના ઉપપ્રમુખ આનંદ ગુપ્તા મંચસ્થ મહાનુભાવો સાથે જોડાયા હતા. Gujarat રાજ્ય બીએઆઈના અધ્યક્ષ સંજીવ શાહ, ભરૂચના પ્રમુખ સૈવ શેઠ, મુખ્ય સ્પોન્સર અમિત પટેલ, સંગઠન સમિતિ અધ્યક્ષ કાર્તિક મામલતદારના એ કાર્યક્રમને સફળ બનાવવા વિશેષ યોગદાન આપ્યું હતું. બેઠકમાં બીએઆઈના બાંધકામ ઉદ્યોગોનો પરિચય, વિશ્લેષણ અને રાજ્ય અધ્યક્ષનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. શ્રમ કાયદા અને ઈએસઆઈસીમાં નવીનતમ વિકાસ અંગે પ્રશાંત અંબુલગેકર, ઉપપ્રમુખ એચઆર મેમર્સ બીજી શિર્કેએ પ્રકાશ પાડ્યો હતો. કેન્દ્રીય બજેટ અને બાંધકામ ઉદ્યોગ પર તેની અસર પર પ્રત્યક્ષ કર સમિતિ અધ્યક્ષ સીએ તરુણ ઘિયાએ વિગતવાર માહિતી આપી હતી. સરકારી કરારોમાં કરારની શરતો, રેરા, બાંધકામ માટે સામગ્રી અને મશીનરીમાં નવીનતમ પ્રગતિ, પદ્મ પુરસ્કારોથી લાયક કોન્ટ્રાક્ટરોને બિલ્ડરોને માન્યતા આપવી, સભ્યપદ અપડેટ અને પશ્ચિમ ક્ષેત્રમાં નવા બીએઆઈ કેન્દ્રો સ્થાપવાની યોજના પર વિસ્તૃત ચર્ચા વિચારણા કરાઈ હતી. આ બેઠકમાં ભરૂચના બિલ્ડરો કિરણ મજુમદાર, રોહિત ચદ્દરવાલા, પંકજ હરિયાણી, વિપુલ શાહ, જિગ્નેશ શેઠ, પિયુષ શાહ, વિનય શાહ, કરજીત પટેલ, મનીષ પટેલ, અનંત પટેલ, દિવ્યેશ પટેલ અને નરેશ ઠક્કર સહિતના બિલ્ડરો જોડાયા હતા.
કોન્ફરન્સ યોજવામાં આવી. મોટી સંખ્યામાં પાંચ રાજ્યથી બધા બિલ્ડર્સ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. મને મુખ્ય મહેમાન તરીકે મને જે આમંત્રણ મળ્યું છે અને એમની સાથે વિચાર વિમર્શ થયો. આ કોન્ફરન્સની અંદર નવી ટેકનિકલ આઇટમો, નવું બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન્સ, પોતાના પ્રશ્નો અને જે કંઈ ભારતભરની અંદર જે કંઈ નવા પ્રોજેક્ટ્સ આવે છે એના ઉપરનું ચર્ચા અને એનું ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે. હું ધન્ય ખરેખર ધન્યતા અનુભવું છું આ આ કોન્ફરન્સમાં ભાગ લઈને.
કે સેન્ટ્રલના મિનિસ્ટર બી, ધારો કે નિર્મલા સીતારમન જ્યારે એમનું પોતાનું બજેટ સેશન કરે તો બીએઆઈ જોડે એમના સજેશન મંગાવે છે અને બીએઆઈ ફૂલ સજેશન આપે છે કે જેનાથી દરેક વસ્તુનું પ્રોપર ગાઈડન્સ થાય, ઇમ્પ્લિમેન્ટ થાય, કોન્ટ્રાક્ટરને નુકસાન ના થાય, ગવર્મેન્ટને નુકસાન ના થાય. બીજો એક મેજર પોઈન્ટ એવો છે કે એગ્રીકલ્ચર પછી સેકન્ડ લાર્જેસ્ટ જીડીપી આપવાવાળું આ કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી છે, પણ એ એટલું બધું અનઓર્ગેનાઇઝ છે, એના ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. એટલે અમારા એસોસિએશનની મોટા મોટી માગણી એવી છે કે એક કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રી માટેનું એક સ્પેસિફિક મિનિસ્ટ્રી હોય કે જે કન્સ્ટ્રક્શન અને ઇન્ડસ્ટ્રીયલ કન્સ્ટ્રક્શન પર ધ્યાન આપે, એના બધા નાના મોટા પ્રોબ્લેમ્સ પર ધ્યાન આપે અને એનું આગળ પ્રભાવિત કરી શકે.
એમાં આપણે આવી રહ્યા છે અ, અને બિલ્ડર બિલ્ડર્સ અને સિવિલ અને કોન્ટ્રાક્ટર્સ રિલેટેડ રિલેટેડ જે પ્રોબ્લેમ છે એનું ડિસ્કશન થાય છે. એમાં આપણે E S I C related, labour laws, union budget બે હજાર ચોવીસ રિલેટેડ ડિસ્કશન થયું છે.